આ કળયુગની અંદર જીવ માત્ર કંઈક ને કંઈક પ્રશ્નથી દુઃખી છે. શું કરીએ? શૌનકાદિ ઋષિમુનિઓ કહે કે જેનાથી ભગવાન કૃષ્ણ રાજી થાય, જેનાથી કૃષ્ણ અમને પ્રાપ્ત થાય, શું કરીએ? કારણ કે ચિંતામણી લોકોનું સુખ આપે, પારસમણી લોખંડને સોનું બનાવે, પણ કથા એક એવી વસ્તુ છે કે ન તો સોનાની ચિંતા રહેવા દે, ન તો બાવળિયાની ચિંતા રહેવા દે. જ્યાં બેઠા હોય ત્યાં પરમ સુખની પ્રાપ્તિ કરાવે. નહીંતર મને પાક્કો ભરોસો છે, તમે કોઈ પરોઠીવાળીને આવી રીતના કંઈ બેસવાવાળા છો? કોઈ આમ બેહો કોઈ દી નિરાયતે? હવે નવડામથાની વાત સાંભળો તમે. શા માટે? મારા ભગવાન ભાગ્યમાં રહેલો સત્સંગ છે. અને બીજું થાય કે ન થાય, આપણા જીવનના 7 દિવસની અંદરથી તુલસીદાસજીએ કીધું છે રામચરિતમાન, તુલસીદાસજીની આપણે ગાઈએ છીએ ને રામજી મંદિરમાં, એક ઘડે આધે ઘડે આધે મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટે અપરાધ, સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. એમાં કેટલી ઘડી છે? એક ઘડી આધી ઘડી. એક ઘડી એટલે કેટલી થાય? 24 મિનિટ. અડધી કરો, 24 ની અડધી બોલો 12. તમારે બોલવાનું અહીંયા કેટલી થાય? 12. આધી મેં પુણ્યાત, એની અડધી કરો, કેટલી થઈ? 6. તુલસીદાસ કહે 100 વર્ષના આયુષ્યમાં 6 મિનિટે જો જીવનની અંદર અંજવાળું થઈ ગયું હોય તો દ્વારિકાનો નાથ હાથ પકડીને વૈકુંઠમાં લઈ જાય. 6 મિનિટે અંજવાળું થઈ જવું જોઈએ. એ 6 મિનિટ ગોતવાની. આ 7 દિવસમાં તમારે 6 મિનિટનું જ કામ છે. તો તમે વિચારો કેટલી 6 મિનિટ આવશે. બે સવાર 1.5 કલાક ભરી, 3 કલાક અત્યારે ભરશું. હા, ગણો કેટલી 6 મિનિટ થાય. અત્યારે ન ગણો, ઘરે જઈને હિસાબ કરજો. અને હું તમને પ્રોમિસ કરું, હું તમને વચન આપું, જ્યારે જ્યારે તમે તમારા જીવનના સારા દિવસો ગણતા હશો ને ત્યારે આ ત્રંબકપુરની કથા તમે એમાં ગણશો કે ત્રંબકપુરમાં એક કથા એ મોરી પરિવારના જીવનની અંદર આવેલો સારો અવસર અને સારા દિવસો હતા. કારણ કે આ અવસર હોય ભગવાન, આપણે તો ગાઈએ છીએ ને પાછા. આવો જીવનમાં લાવો ફરી ફરી ના મળે, વારે વારે માનવ દેહ
ફરી ના મળે,
એ વારે વારે
માનવ દેહ ફરી ના મળે,
ફેરો લખ રે
84 નો માળો રે, ફરે, મને મોહન મળે.
મને મોહન હે મારા ઘટમાં.
ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
7 દિવસની કથા સાંભળવાનું નથી, ભગવાન બુકિંગ કરાવવાનું છે. ઉપર જઈએ ને ત્યારે આપણા માટે સીટ હોવી જોઈએ. હા, આ રૂમાલ મૂકવાની ગામડામાં પેલા બસ આવતી ને તો વિદ્યાર્થીઓ ભણવા જાય ને તો દફતરનો ઘા કરે સીટમાં. બારીએ તો ગળદી થઈ ગઈ હોય, પણ દફતર જ્યાં મૂકે ને ત્યાં કોઈ બેહે નહીં. સીટ બુકિંગ પછી ભલે ને જે દી જવાનું થાય તે દી, પણ આમ રૂમાલ મૂકી દીધો હોય તો જે દી જઈ તે દી આપણી સીટ ખાલી હોય. આટલી કથા સાંભળ્યા પછી કમસે કમ બીજું કાંઈ થાય કે ન થાય, પાડાનો ભય વયો જવો જોઈએ. વિમાનની ગેરંટી આવી જવી જોઈએ કે જ્યારે જઈએ ત્યારે વિમાન જ આવે, પાડો ન આવે. કારણ કે મારા અંત સમય કેરી
સુણો રે અરજી,
લેજો શ્રીજી બાવા,
ચરણોમાં દયા રે કરી,
મને તેડા રે યમ કેરા કદી,
કદી ના આવે નાથ તેડાવે.
મારો નાથ એ મારા ઘટમાં ઘટમાં મારા.
ઘટમાં ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
શું કરીએ તો કૃષ્ણને પ્રાપ્ત કરીએ? શું કરીએ ભગવાનને પ્રિય બનીએ? એક સામાન્ય 17-18 વર્ષનો દીકરો જોણ કરવા જાય તો 1500-2000નો ખર્ચો કરાવીને જાય, મોઢું ઉટકાવે ને સાફ કરાવે. હા, કેમ? જેને જઈએ એને ગમવાનું છે, જેવી તેવી રીતના જવાય, એને ગમીએ એવી રીતના. એક સામાન્ય પાત્રને રાજી કરવા માટે મારા તમારા જીવનની અંદર આ તૈયારી છે. તો વિચારો, જેની પાસે જવાના તો દ્વારિકાધીશની પાસે જવું છે, કૃષ્ણની પાસે જવું છે, ત્યારે કંઈક ચહેરો તો રૂપાળો જોઈએ ને. તો ત્યારે મેકઅપ નહીં હોય તો ચાલે, પણ સંસ્કાર જોશે. હા, ત્યારે કપડાની અંદર ડાઘ હશે ને તો ચાલશે, પણ કેરેક્ટરમાં નો દાગ. ભગવાન કેરેક્ટરમાં ક્યાંય કાણું ન હોય એનું ધ્યાન રાખવું પડે. અને એ કેરેક્ટર કેવું હોવું જોઈએ, આદર્શ ચરિત્ર કેવું જોઈએ, જીવન કેવું હોવું જોઈએ, એ આ એની પાઠશાળા છે. આ સત્સંગની આ શાળા છે મારા ભગવાન. આ 7 દિવસ સુધી ક્લાસ ચાલવાના છે ત્રંબકપુરમાં. હા, અને પછી પેલા ધોરણવાળા છે એને મળશે, અને પીએચડી કરવું છે ને એને મળશે, બધાના ક્લાસ આવશે. અને અમુક અમુકને હાવ સમજાય જ નહીં, અમુક અમુકને ક્યારેક ગાહું ત્યારે મજા આવશે, કારણ કે આમાં તો બધા પ્રકારના માણસો હોય, કોઈ ચિંતા નહીં કરો. પણ છતાં જરૂરી છે કે આ બાને તો આ બાને તમે કથામાં બેસો. હા, એ વાદે વાદે મંદિરે જવાય, ફિલ્મ જોવા જવું એની કરતા આમ કરતા કરીએ ટેવ પડી જાય, મેળ આવી જાય ક્યારેક. હા, ટેવ ન પડી ગઈ. પેલા ક્યાં કોઈ માવો ખાતા, પણ પછી કોકે કટકો દીધો, પછી અડધો ખાતા શીખ્યા, પછી આખો ખાતા શીખ્યા. જેને ખવડાવ્યું એને બંધ કરી દીધો પહેલો વહેલો, પણ જેને દીધો એનું આપણને રહી ગયું, વળગી ગયું. તો જાય છે એક બે ટુકડાનું વ્યસન 60 વર્ષે ઊભા કરે છે.